નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે મહાશિવરાત્રી પર્વની ઉજવણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વિશ્વ પ્રસિદ્ધ સંત શિરોમણી પરમ પૂજ્ય સ્વામીજીની કર્મભૂમિ એવા ભીમનાથ મહાદેવ સાવલી ખાતે મહાશિવરાત્રી પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ છેલ્લા દસેક દિવસથી ચાલી રહી છે. પૌરાણિક ગ્રંથોમાં કરવામાં આવેલા ઉલ્લેખ મુજબ દેવોના દેવ મહાદેવ અને પર્વતરાજ હિમાલયની પુત્રી સતી પાર્વતીના લગ્ન મહાવદ ચૌદસના અતિ શુભ સમયે થયા હતા, જેની ઉજવણી દર વર્ષે મહાશિવરાત્રી પર્વ તરીકે વિશ્વભરમાં શિવભક્તો દ્વારા પરંપરાગત રીતે કરવામાં આવે છે. સમગ્ર ભીમનાથ મહાદેવ મંદિરના પરિસરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી રહ્યું છે. પરમ પૂજ્ય સ્વામીજી અને ગેબીનાથ દાદાના સમાધિ મંદિરો, શિવાલયનું ગર્ભગૃહ અને સ્વામીજીની બેઠકને રંગબેરંગી ફૂલોથી નયનરમ્ય રીતે શણગારવામાં આવી રહ્યું છે. પ્રાતઃકાળે શહનાઈ વાદનથી કાર્યક્રમની શરૂઆત કરાશે. ત્યારબાદ સંગીત પ્રચારિણીની સભાના રંગમંચ પરથી વિવિધ ભક્તિ સંગીત અને ભજનના કાર્યક્રમો રજૂ કરવામાં આવનાર છે. શિવરાત્રી નિમિત્તે ફરાળ પ્રસાદનું બપોરે અગિયારથી બે કલાકે આયોજન કરવામાં આવ્યું છે. ભીમનાથ મહાદેવના પૌરાણિક શિવલિંગની ચાર પ્રહરની પૂજા ઉચ્ચ પ્રકારના ધાર્મિક વિધિ વિધાનપૂર્વક કરવામાં આવશે. તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ પારણા નિમિત્તે મહાપ્રસાદનું બપોરે આયોજન કરવામાં આવ્યું છે.
ઓમ નમઃ શિવાય. દર વર્ષની જેમ પરંપરાગત સાવલીમાં શ્રી ભીમનાથ મહાદેવમાં શિવરાત્રિ નિમિત્તે કેટલાક પ્રોગ્રામોનું આયોજન કરેલ છે, જે નીચે મુજબ છે. એક, સવારમાં છ વાગે ભીમનાથ મહાદેવમાં પૂજા આરતી થશે. ત્યારબાદ સાત વાગે સંગીત પ્રચારણીના કલાકારો દ્વારા ભક્તિ સંગીતનો પ્રોગ્રામ તથા શહેનાઈ વાદનનો પ્રોગ્રામ કરવામાં આવશે. ત્રીજું, ચારે ચાર પ્રહરની પૂજા કરવામાં આવશે તથા રાત્રે બાર વાગે મહાઆરતી કરવામાં આવશે. શિવરાત્રિ નિમિત્તે ભક્તો માટે ભીમનાથ મહાદેવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા ફરાળી પ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે, જેનો સૌ ભક્તોએ લાભ લેવા નમ્ર વિનંતી. અને તારીખ સત્યાવીસના રોજ પારણા નિમિત્તેનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, બપોરે બારથી બે, તો સર્વ ભક્તોએ ભોજન પ્રસાદ લેવા નમ્ર વિનંતી. ઓમ નમો શિવાય. ચિંતુરાવ, ભીમનાથ મહાદેવ, સાવલી.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.